કાંકરેજ તાલુકાના ઉબરી ખાતે આવેલ શ્રી રામ મંદિર પરિસરથી શોભાયાત્રા નીકળી. હજારો ભક્તો શોભાયાત્રામાં જોડાયા. પ્રાપ્ત વિગતો અનુસાર અવધ નગરીમાં શ્રી રામચંદ્ર ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, ત્યારે હવે સમગ્ર ઉબરી શહેર ભગવા રંગે રંગાઈ ગયું. ઉબરી ગામના આરઆરએસના સ્વયંસેવકો, બજરંગ દળ, કારસેવકો સહિત ઉબરી સરપંચ, વેપારીઓ, આગેવાનો ભગવાન શ્રી રામની વિશેષ શોભાયાત્રામાં જોડાયા હતા. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો મહિલાઓ સહિત બાળકો અને યુવાનો સહિત વડીલો દ્વારા જય શ્રી રામ, જય જય શ્રી રામના નારા સાથે સમગ્ર વાતાવરણ એકદમ ભક્તિમય બની ગયું હતું. જેમાં શ્રી રામ, સીતાજી અને લક્ષ્મણ સહિત હનુમાનજી મહારાજની વેશભૂષા ધારણ કરીને બાળકોએ આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. શોભાયાત્રા શ્રી રામ મંદિરથી લઈને ઉબરી નગરમાંથી નિજ મંદિર પરિસર ખાતે પરત ફરી હતી. ઉબરી દરબારગઢ કચેરી ખાતે મહાઆરતી કરવામાં આવી હતી, જેમાં કોમી એકતાના દર્શન થયા હતા.